એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.
અરે, આ મારું બેટું ચકલી એ વખત નહીં. શક્તિ બેટા, આ શિવરાત્રી આ બે દોઈ આય.
હા કાકા. આ જાઉં બહેણી લઈને હાકો કાકા.
એ આ જા.
હારું.
ભાઈ મહાદેવે જઈએ.
હારું.
હા, શક્તિ બે દોઈ રે એટલું ઘણો આરામ કરું ઘડીક ને પછી મહાદેવે જવું હો. અરે ચંપુ જ્યોતિ, અરે વાયકણ અરે વાયકણ આવો બધા.
કેટલા હેડે?
અરે વાયકણ આવો, વાત કહું. આ પાવો આવો. અરે દોવા દે, એમ તો હાલ લુખો નહીં. સાચું કહું. તારી બાપની સોગંદ ના પાઉં તો. લુખો તારા બાપ ના તારી માં. આવો આવો, વાયકણ બેહો.
અરે એક ખાટલા વગર છે લે.
શું બે હા, કોઈ દાડો ચાય ભારી નહીં આવવાની અને આ ચા પીવા બોલાવે હાથ.
અરે લુખો તો તું હી.
લખો કરો ભાઈ લે.
હારું લે ભાઈ.
હે,
લખો તારા બા.
બેકો.
ચા પાયો લાગે તમને?
ચા તો પા હા.
સાચું કહો.
બેહો બેહો.
તાણ.
હા બેહો સંતુપા બેહો.
લે.
અલ્યા હું લેવા ગયા તમે?
અરે ખાટલો લે આવજો બાડીએ.
એ બાડીઓ બાડીઓ ના કરશો, ના કહો એક થાપ ભેળું ઊંધા થઈ જાહો.
તને આવી આખું ગોમ બાડીયો કે હું તમ ના કહું.
હવે જપ કર્યા મહેમાન છે, મારે શું કહેવાનું?
બે આવી. શક્તિ બેટા, પાણી ભર લઈ.
હા. આ ભલાવ.
લે આ મારું બેટું.
એ ઊંઘવા નહીં હોય, હમું બે હો.
એટલે ખાટલો બાટલો સંતુપા હાડી ગયો. હા તો હે,
તારા ભાઈબંધો હારા પણ હો, તમારા ભાઈબંધો બધા હારા હી.
ભેગા થઈને ચો હેડ્યા હો?
આ અલ્યા મૂર્ખા પોપટ, તને ખબર નહીં પડતી આ શિવરાત્રી છે એટલે મહાદેવેજી.
અરે હું તો ભૂલી જ ગયો.
હાલો કાકા પાણી.
અરે શું રે હવાના કોઈ ખબર જ પડતી નહીં.
લે પીવું, પેલા પાણી પીવો.
આટલું જોડે રહ્યો તોય ખબર નહીં હોતો.
પાણી તો નહીં પીવું, પાણી પીવું, ચા લાવો.
આ શક્તિ, ચા મેલ હેડ આવી.
હા. આ મેલું.
અલે એ ઓભળ ભળ ત્યાં દોઈએ તો લે એ દૂધ લઈ આપણે ભોંગ બનાવી દઈએ એની.
ઓવા. હા હા.
હા, શીતલ પતંગ બનાવી.
એટલે હો મારું બેટું આ પોપટ
હા હા, ભોંગ.
આ વને ને.
ની ભેં દોઈ હે ને ઓની
હા,
હા.
પટ્ટી પાડીએ બરાબર હો.
એની ભોંગ બનાવી દઈએ.
3-4 લીટર દૂધ છે ને એ ભોંગ બનાવવા લઈ જઈએ આપણે.
શીતલ.
ચા નહીં પીવો.
હા
શીતલ નહીં બનાવી
ખેતરમાં
ચા નહીં પીવો,
અમે.
બોલાવીએ છીએ.
હેડો.
ખેતરમાં સીધા જઈએ.
હા, એટલે દૂધ લઈ લે.
અલે પોપટ, ઓભળ,
હા
શીતલમાં દૂધ નહીં લાગે તો.
ખેતરમાં બાણી ભરીને દૂધ લઈને આય, આપણા ભોંગ ઈકન બનાવશું ને એ પીવું.
માં ઘરે ભેંસ દોવા દેતી પણ.
અલે આ તું
અરે જુઠ્ઠું બોલ ને.
અલ્યા પાણી કેમ ખારું હ?
તું આખો એવો હોય પછી પોણી એવું જ હોય ને.
અલ્યા ચોહી ભર લાયો હ? મોય મેઠું જ નહીં નાખ્યું ને? હા, મેઠું નાખ્યું એવું લાગે હ.
મેઠું નહીં,
પાણી થોડું ખારું હ.
ખારું લાગ્યું મને.
બોરનું હ.
અલ્યા શેરવાન થઈ જા હા બધાને.
ના, એટલું બધું નહીં ખારું.
ના હારું હેડો આ
ખબર પડતી નહીં.
એ તું એવો હોય
પોપટજી.
હા, લે હેડો, દૂધ લઈ રહો.
અલે તને ખબર પડતી નહીં.
બીજા કઈ
એ આ દૂધ લઈ રહો, હેડો પોપટ, દૂધ લઈ રે.
હા વાળો. લે હેડો, દૂધ લઈ લો ફટાફટ.
પણ દૂધ માર નહીં કરે.
હા,
અત્યારે મહાદેવ દર્શન કરીને બપોરે આપણે દૂધ લઈને જાહું ખેતર.
ફાઇનલ લઈને આવશો ને તો તાર ભૂલ ના થાય.
ફાઇનલ ફાઇનલ.
મહાદેવ જઈએ તારે.
તારા બાપની શોગન ના લાવું તો.
અરે તારા બાપની સોગન ખા ને, મારા બાપની સોગન ઓલે ખાઈ.
હા લેડો, મેલ દે હટજો ખાટલા.
આવા ને આવા હશે કેટલા હો પોપટ.
શક્તિ હોય મેલ દે. લેડો આપણે મહાદેવે આવી.
લે હળો, લે આ તો લઈને આવશે કે નહીં આવે?
લેડો. એ ચતુર બાટીયા હંગાત કર હંગાત.
એ હું છે પોપટી
ગરજ હોય એટલે બોલવાનું.
હંગાત એવું થોડી હોય વાત કરે હી.
આ ડફણું ચોથી લઈને આવ્યો ફોન.
ડફણું નહીં લાયો છે 50,000 નો ફોન.
હેડો હવે ઉતાર.
જલ્દી આવો ફટાફટ. ગેટ બંધ કરો.
એટલે ગેટ બંધ કર શક્તિ.
તમાર બંધ કરાવવાનો કે અમાર બંધ કરાવવાનો હોય?
ચમચા મફતની પીવી.
ચા તો પાઈ નહીં.
અલ્યા ચતુર્ય બાડીઓ અને ચંપુ ચોટી બે ક્યાં આવશી?
અરે ક્યાં જોયા? અલે હું વાલે બોબડા હું. અલે ચંપુ ચોટી ચતુરિયા બાડિયા બોલાવતે જાઉં. પેલું હંગો કાંઈક હંગો. અરે તું હું બોલી ખબર નહીં પડતી હુડા. આપુ ના મેલે. અલે દૂધ આ, દૂધ આપણું અફણ કઈ ને અફણ કહું કઈ ભંગો ખું કઈ. હમ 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 હું કઈ લે ભગો. તાર નામ ભગો હે? મામા તાર નામ બોબડા.
સ્ટાર્ટ.
દૂધ આ દૂધ દૂધ. પેલું હીરી પીવા દઈએ હે. પેલું શિવરાત્રી દાળ કોક હોય ને પેલું કયો ભાગો કે એમ કોક નામ નહીં આવતું. અલ્યા તને નહીં કહેતો. પેલું અફણ જેવું પીવા નહીં આવતું, પેલું ચણન. હમ ફેરમાં મોડું થાય, હું જાઉં. એ ભાંગ ભાંગ જા પીવાનો. હા, હવે યાદ આવ્યું. હમ પેલા ચતુર બાડીઓ ને ચંપુ ચોટી આવી. શિવરાત્રી હે આજ તો. હમ તાર આબુ હે? તાર આબુ હે? નહીં લઈ જાવ, ન્યા કર નેકર નેકર. હા લે, લઈ જાવ હેડ. હમ હમ હમ. આ તું હું બોલી લઈ આય તું, મને ખબર નહીં પડતી. અલે તું તો તપેલી બપેલી જબર રાખી. લે તાર. હમ પેલા બા આય કે નહીં આય મને નહીં ખબર હો હજુ. અરે બોબડા તું બોલી મને ખબર જ નહીં પડતી બુડા. હમ હમ હમ. અલે હું કઈ બોબડા આ મુળાવા હી. હમ એ આવી આવી. તાર ચપ્પલ હમા કર. આડિયો એક તો ચોથી આ બુબડું મારી મગજની દવા કરી નાખી. ઓમે મેડું. અરે મને નહીં ખબર પડતી, લે તું કર. હમ હલાવાનું. દર્શન કરવાના. અરે તું કઈ પૂરા ખબર નહીં પડતી તો તું ખાલી ખોટો માં ભેગું આવે તું હોય કણ. હર હર ભોલે.
અલે આ ભગા બોબા કેમ લઈને આયા તમે?
શું કરો લે ઓય?
હર હર ભોલે.
શું કરો?
એ હાડો બેહો લે.
શું કરો? હર હર બોલે, હર હર બોલે.
બમ બમ બોલે.
ઓય
પીધું પીધું.
બોલે બોલે.
અરે આ ડૂચે ના પીવાય. આ તો ચડાશે મારું બેટું. હર હર ભોલે.
બોલે. હર હર બોલે. હર હર બોલે.
હર હર ભોલે.
હર બોલે. મારે ગાલો પીવો મને પાયો એ મજાનો દારૂ રમે છે.
હર હર ભોલે.
મને ના તો પીવો મને પાયો.
અરે બોબડા તું તો પી.
હર હર ભોલે. હમ
એ બોબડા, તું તો પી. આ ભોંગ પી, ભોંગ. આ તો ભીલે.
અરે મને તો ચાલી અલ્યા.
મારા બાવ રે બાવલું. એ અરે બનાયા.
અરે પીકા લે પીકા. ચતુર્યો બાડીયો ચમ નહીં આવ્યો?
એ તો આવા.
હર હર ભોલે.
લે પી તું પી.
શું કહો આવો આમાં? કાપુ કરવા મેલો.
તો મારે થાપટો મારવી પડશે.
હો. અરે ચતુર બાડી તો નહીં આવ્યો જો. અરે ચંપા,
લે હું હાલે?
અરે ચતુર બાડી તો નહીં આવ્યો.
મને હું ખબર.
મારે બાગડી ગાય નાખ.
આ મારું બેટા શિવરાત્રીની રંગેલા હિલ્યા. એ એકલા એકલા આવી ગયા છો, કેતા કેમ નહીં? હા, શું કરો લ્યા? હા, મારા બેટા વાન તો સડી ગયું લાગે છે ફોન. હા, સડી જઈ શું?
પોપટ તો મારે
અરે મારો બાપ વાજી ગયો.
બોલો.
150 રૂપિયા દેગા.
નાટક કરવા હોય આ. એ સુરક્ષા સરદારો. હા બેટા, નાટક કરી છે.